મોબાઈલ ખૂબ જોવો, કુટેવ. ગાળ બોલવી, કુટેવ. દરરોજ કસરત કરવી, સુટેવ.
દરરોજ કસરત કરવી, સુટેવ. ઓકે, બહુ સરસ. ચાલો બેન, જેમનો વારો હોય ફટાફટ આવી જવાનું છે.
સારા પુસ્તકનું વાંચન. દરરોજ બબલા ખાવા, કુટેવ.
રેડી, બહુ સરસ. ચાલો આવી જાઓ બેન. ઘણી બધી કુટેવ ને સુટેવ.
મંદન કરવી, કુટેવ.
કુટેવ. ચાલો આવી જાઓ બેન.
મોડું જાગવું નહીં, કુટેવ.
મોડું જાગવું નહીં કે મોડું જાગવું?
જાગવું.
હા, જાગવું, કુટેવ. રેડી.
કીધા વિના બહાર જવું, કુટેવ.
કુટેવ, વાહ, સરસ.
દફતરનો ઘા કરવો, કુટેવ.
કુટેવ. દફતરનો ઘા કરી દેવો ઘરે જઈને.
સ્વચ્છતા રાખવી, સુટેવ.
સુટેવ. ચોખ્ખાઈ રાખવી જોઈએ એટલે વહેલું ઉઠવું, સુટેવ.
ઉઠવું, સુટેવ.
બીજાની મજાક કરવી.
બીજાની મજાક કરવી.
કુટેવ.
કુટેવ.
ગુરુજીને આદર આપવો, સુટેવ.
સુટેવ. ગુરુજીને આદર આપવો, સુટેવ. મારે તો આદર આપવો જોઈએ.
દરરોજ લેસન કરવું, સુટેવ.
એમ. દરરોજ લેસન કરવું, સુટેવ.
પક્ષીઓને ચણ નાખવું, સુટેવ.
પક્ષીઓને ચણ નાખવી, સુટેવ.
ભગવાનના મંદિરે જવું, સુટેવ.
સુટેવ.
પાણીપુરી વધારે ખાવી, કુટેવ.
પાણીપુરી વધારે ખાવી, કુટેવ.
માતા પિતાને પગે લાગવું.
માતા પિતાને પગે લાગવું, સુટેવ.
દરરોજ દૂધ પીવું, સુટેવ.
દરરોજ દૂધ પીવું, સુટેવ.
નિયમિત શાળાએ આવવું.
નિયમિત શાળાએ આવવું, સુટેવ.
ભગવાનને દરરોજ યાદ કરવા, સુટેવ.
સુટેવ. ભગવાનને દરરોજ યાદ કરવા, સુટેવ.
ગાયને
ગાળ બોલવી, કુટેવ.
મમ્મીને મદદ કરવી, સુટેવ.
સુટેવ.
રસ્તામાં ડાબી બાજુ ચાલવું નહીં.
ડાબી બાજુ ચાલવું કે ચાલવું નહીં? ચાલવું, સુટેવ.
ટેવ એ છે કે હું દરરોજ નિશાળે આવું છું, મિત્રોની
ચોરી કરવી નહીં.
ચોરી કરવી નહીં.
મદદ કરું છું, દરરોજ પોતાનું લેસન કરું છું, દરરોજ નાહું છું, માતા પિતાને પગે લાગું છું અને શિક્ષકોનો આદર કરું છું. મારી ખરાબ ટેવો એ છે કે હું બહુ ફોન જોઉં છું, લેસન કરવાની આળસ કરું છું, ગુસ્સો આવી જાય છે, માતા પિતાને કામ કરવાની ના પાડું છું, દરરોજ ભાગ ખાઉં છું અને કંઈક વસ્તુ માટે જીદ કરવી જીદ કરું છું.
બહુ સરસ. જો એને જીદને ખરાબ ટેવ બતાવી છે. સરસ.
પરીક્ષામાં વાંચન કરતી. મારી નીચે પ્રમાણે સારી ટેવો છે. નિયમિત શાળાએ જાઉં છું, નિયમિત ગૃહ કાર્ય કરું છું, દરરોજ દરરોજ ઘરે કામ કરું છું, સ્વચ્છ રહું છું, શાળાએ આવતી વખતે મમ્મી પપ્પા અથવા વડીલોને પગે લાગુ છું. ગુરુજી પ્રમાણે કુટેવ છે. વારંવાર ગુસ્સો કરવો, ખરાબ અક્ષર, મારા ભાઈ સાથે લડું છું, મોબાઈલ જોવો.
મારા મિત્રોને સાથે હળી મળીને રહું છું અને ખૂબ જ પ્રેરણાથી માતા પિતાને પગે લાગુ છું અને દરરોજ શાળાએ આવું છું. મને લખવું ગમે છે અને પરીક્ષામાં ખૂબ જ હું વાંચતો હતો.
હું દરરોજ લેસન કરું છું. હું દરરોજ સ્નાન કરું છું. હું દરરોજ દાંતની સફાઈ કરું છું. હું નિયમિત શાળાએ જાઉં છું અને નિયમિત શાળાની.
છે. મારી સારી ટેવો નીચે પ્રમાણે છે. હું દરરોજ વહેલા ઉઠું છું, દરરોજ સ્નાન કરું છું, સ્વચ્છતા રાખું છું, મારા માતા પિતાને આદર આપું છું, મારા માતા પિતાની મદદ કરું છું અને હું દરરોજ.
स्कूल की, चलो स्कूल तुमको पुकारे। पल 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 रोशनी जो मिली स्कूल की, जगमगाओगे तुम बन के तारे।
टन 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 सुनो घंटी बजी स्कूल की, चलो स्कूल तुमको पुकारे। पल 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 रोशनी जो मिली स्कूल की, जगमगाओगे तुम बन के तारे।
कॉपी और किताबें सारी,
स्कूल देगा, स्कूल देगा,
यूनिफॉर्म भी तुम्हारी।
स्कूल देगा, स्कूल देगा।
स्कूल अब घर से दूर नहीं है।
कम हो गए फासले।